ઘણા સમય પહેલા રઘુ નામનો એક ભરવાડનો છોકરો હતો. તે રોજ જંગલમાં ઘેટા ચરાવવા જતો. ઘેટાની સંભાળ રાખવામાં તેને આખો દિવસ ખૂબ કંટાળો આવતો. એક દિવસ તેણે મનમાં વિચાર્યું, ગામ લોકો સાથે મજાક કરું. ગામ લોકોની મજાક ઉડાવવાની ઈચ્છા થતા તે અચાનક બૂમો પાડવા લાગ્યો, વરુ આવ્યું, વરુ આવ્યું. આ સાંભળી ગામ લોકોએ વિચાર્યું કે ઘેટાને પકડવા વરુ આવ્યું હશે. તેઓ ટેકરી પર તરત દોડી આવ્યા, પણ જ્યારે તેમને ખબર પડી કે રઘુ તેમની મશ્કરી કરવા બૂમો પાડતો હતો, ત્યારે તેઓ ખૂબ ગુસ્સે થયા. થોડા દિવસ પછી ફરી રઘુ આ જ રીતે બૂમો પાડવા લાગ્યો. આ વખતે પણ ગામ લોકો મદદ માટે દોડી આવ્યા, પરંતુ તેઓ હકીકત જાણીને એટલા બધા ક્રોધે ભરાયા કે હવે રઘુને કદાપિ મદદ ન કરવાનો નિશ્ચય કર્યો. થોડા સમય પછી ફરી એક દિવસ રઘુ ટેકરી પર બેસીને ગામના લોકોને ચીડવવા માટે બીજી કોઈ યુક્તિ વિચારી રહ્યો હતો. અચાનક એને ઘૂરકવાનો અવાજ સંભળાયો. તેણે પાછળ વળીને જોયું તો એક ભયંકર વરુ. તે ખૂબ જોરથી બૂમો પાડવા લાગ્યો, વરુ આવ્યું, વરુ આવ્યું. પરંતુ આ વખતે ગામ લોકો તેની મદદે આવ્યા નહીં. તેમણે વિચાર્યું કે રઘુ ફરીથી તેમની મશ્કરી કરે છે. રઘુ કશું કરે તે પહેલા જ વરુએ તેના બધા ઘેટાને એક એક કરીને મારી નાખ્યા. એ જોઈ રઘુ વરુથી પોતાનો જીવ બચાવવા માટે કાંટાવાળી ઝાડીઓમાંથી ખૂબ ઝડપભેર દોડ્યો. તેને ખૂબ ઈજા થઈ અને પોતાના બધા ઘેટા ગુમાવ્યા.